Friends, welcome to Meaning in Gujarati channel. Deduction. Deduction શબ્દનો અર્થ કપાત, બાદ કરેલી રકમ, બાદબાકી, તારવણી, અનુમિતિ, નિષ્કર્ષ, તારવેલું અનુમાન થાય છે. Deduction શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He arrived at the conclusion by logical deduction. એટલે કે તે તાર્કિક અનુમાન દ્વારા આ નિષ્કર્ષ પર પહોંચ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. My net salary after the tax deduction is rupees forty thousand. અર્થાત કર કપાત પછી મારો ચોખ્ખો પગાર ચાલીસ હજાર રૂપિયા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.